કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. બાગ મેં રાણો ના અરે ઘોડલિયો mangvaide મામન ઘોડલિયો mangvaide. હે હાલો હરજી રે વળે. હેલો મિત્રો, લોક ફરમાઈશ બ્લોગમાં તમારા બધાનું ફરી ફરી વખત સ્વાગત છે. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ચાલો મિત્રો, હું તમને આજનું અમારું સ્ટેન્ડ દેખાડું. જો આ અમારું સ્ટેન્ડ જુગાડ કરીને બનાવેલું છે મિત્રો. ચાલો મિત્રો, તો આજની શરૂઆત અમે ગણપતિ દાદાથી કરશું. તો ચાલો મિત્રો, અમારી સાથે છેક સુધી બન્યા રહેજો. ચાલો મિત્રો. હે પ્રથમ પેલા રે તમને સમરીએ રે સ્વામી તમને સુંડાળા, રીધિ સીધી નાદા તાર છો દેવતા, રીધિ સીધી ના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ રે. માતા રે કહીએ પાર્વતી રે સ્વામી તમને સુડાળા, માતા રે કહીએ આ પાર્વતી રે સ્વામી તમને સુડાળા, પિતા શંકર દેવ દેવતા, પિતા શંકર દેવ દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. મિત્રો, નિર્જળા એકાદશીની તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. તમારી બધાની ભીમ અગિયારસ ખૂબ સારી જાય તેવી મારા તરફથી તમને દરેકને શુભકામના. આપણે આમ બાળકો કંઈક રમી રહ્યા છે. બાળકો શું રમો છો? ખલેલા વેચો છો? બાળકો ખલેલા વેચે છે ને, લારીમાં ખલેલા જ છે નહીં પાછા. ચાલો મિત્રો, તો હજી એક આપણે પાછું ગીત સાંભળી લઈએ. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, આ ગીતની ફરમાઈશ સંજયભાઈ બાટિયાની છે. તો ફટાફટ આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ. કર્મનો સંગાથે રાણા મારો કોઈ નથી, એ કર્મનો સંગાથે રાણા મારો કોઈ નથી. હે લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, કર્મનો સંગાથે રાણા મારો કોઈ નથી. હે કર્મનો સંગાથે રાણા મારો કોઈ નથી. એક રે પથ્થરના દો દો ટુકડા, હે એક રે પથ્થરના દો દો ટુકડા, એ લખ્યા એના જુદા જુદા લેખ, લખ્યા એના જુદા જુદા લેખ, એક રે પથ્થરની પ્રભુજીની મૂર્તિ, હે એક રે પથ્થરની શિવજીની મૂર્તિ, એ બીજી દો બીડાને ઘાટ, બીજી દો બીડાને ઘાટ, કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. હે કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી. મિત્રો, અમારા વિડીયોમાં તમને મજા આવે છે ને? મજા જ આવતી છે. ચાલો મિત્રો, તો આપણે પાછું એક બીજું ગીત સાંભળી લઈએ. હે હાલો હરજી દેવળે અને પૂજવાય રામ પીર, કોઢિયાના કોઢ મટાડશે, વાલો હાજા કરશે રે. હે વાલો હાજા કરશે રે.
ભલે મોજ ભલે.
રામા કહું કે રામદેવ, રામા કહું કે રામદેવ, અને વીરા કહું કે નંદલાલ.
ભલે મોજ ભલે.
રામા કહું કે રામદેવ, અને વીરા કહું કે નંદલાલ, જે નરને રામ પીર ભેટિયા, એ નર થઈ ગયા ન્યાલ, હે એ નર થઈ ગયા ન્યાલ. અરે ઘોડલિયો mangvaide માં મન ઘોડલિયો mangvaide, અરે ઘોડલિયો mangvaide માં મન ઘોડલિયો mangvaide. અરે ઘોડ સડીને રમવા જાવું, અરે ઘોડ સડીને રમવા જાવું, ઘોડલિયો mangvaide મન ઘોડલિયો mangvaide માં મન ઘોડલિયો mangvaide, ઘોડલિયો mangvaide માં મન ઘોડલિયો mangvaide. અરે માતાજી લાસા સાથે દરજીને બોલાવે, અરે માતાજી લાસા સાથે દરજીને બોલાવે. કાપડ આપી દરજીડાને લીલો ઘોડો બનાવે. અરે દરજીડાએ કાપડ જોયું, અરે દરજીડાએ કાપડ જોયું, પાપ ભર્યું છે મનમાં, મન ઘોડલિયો mangvaide માં મન ઘોડલિયો mangvaide. અરે ઘોડલિયો mangvaide માં મન ઘોડલિયો mangvaide. બેન, શું ખાવ છો?
જાંબુડા ખાવા હાલો બધા જાંબુડા ખાવા. પાછા એક એક જ લેજો હો.
કેમ બેન, એક એક જ કીધું બધાને?
પછી મારે ન ખાવાના હોય.
મિત્રો, અમે જે યુટ્યુબમાં ગીતની ફરમાઈશ લઈએ છીએ તે એકદમ ફ્રી છે, એટલે તમારે પણ કોઈ ગીત સાંભળવું હોય તો તમારું નામ અને ગીતના શબ્દો જરૂરથી લખી નાખજો. અને મિત્રો, કોઈને બર્થડેનું સ્ટેટસ બનાવવું હોય તો તેમનો અમે ચાર્જ રાખેલો છે. તો તમારે બર્થડેનું સ્ટેટસ બનાવવું હોય તો અમારો વોટ્સએપ નંબર આપેલો છે, તેમાં કોન્ટેક્ટ કરજો. ચાલો મિત્રો, તો આપણે પહેલાં એક ગીત સાંભળી લઈએ. બાગ મેરાણો ના જાડ રે, બાગ મેરાણું ના જાડ, હે જીરાણું ના જાડ જો, હે વિરાણું રે એ પકે ને જાડવા લોળે લોળે જાય, હે વિરાણું રે એ પાકે ને ઝાડવા લડે લડે જાય, હે મુક્તિ વો પાણી ના જાય, હે જી પાણી ના જાય જો. એવા પાછળ રે હે પાંચ ભાઈ વીરા ઘોડા પાવા જાય, એવા પાછળ રે હે પાંચ ભાઈ વીરા ઘોડા પાવા જાય, બાગ મેરાણો ના જાડ, હે રાણો ના જાડ જો. હે રાણું રે હે પકને જાડવા લડે લડે જાય, હે રાણું રે પકને જાડવા લડે લડે જાય. ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખી નાખજો, અને તમારે પણ કોઈ ગીત સાંભળવું હોય તો કોમેન્ટ બોક્સમાં તમારું નામ અને ગીતના શબ્દો જરૂરથી લખી નાખજો. ફરી મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને જય માતાજી. મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.